અમરેલી શહેરમાં હનુમાનપરા વિસ્તારમાં આવેલા ગોકુલ ગાર્ડનમાં અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળી આવતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે પત્રકાર પંકજભાઈ મહેતા અને તેમના ધર્મપત્ની પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરાતા લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યું છે. તો પોલીસ દ્વારા હુમલાખોરને ઝડપી પાડવામાં આવે છે. બનાવની વિગત જોઈએ તો અમરેલી શહેરમાં અસામાજિક તત્વો દ્વારા જાહેર સંપત્તિનું નુકસાન કરવામાં આવ્યું હતું. તો અસામાજિક તત્વો દ્વારા સોસાયટીમાં જાહેર કેમેરાઓ હટાવવામાં આવ્યા હતા અને જાહેર સ્થળો પર આવેલા બાંકડાઓ અને જાહેર સંપત્તિને પણ નુકસાન કરવામાં આવ્યું હતું. તો સોસાયટીમાં આ અંગે સોસાયટીના રહીશો દ્વારા પોલીસમાં લેખિતમાં અરજી આપવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્ય કરવામાં આવી ન હતી. ત્યારબાદ આ ઘટનાનો ખાર રાખીને સિદ્ધરાજવાળા અને તેમના પિતા દ્વારા પત્રકાર દંપતી પર હુમલો કરતા પત્રકાર આલમમાં રોષ ફેલાયો છે. ત્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત પત્રકાર દંપતીને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ચૂંટણીના પરિણામો હોવાને લઈને ત્યારે આચારસંહિતાનો ભંગ કરી તલવાર સહિતના હથિયારો વડે પત્રકાર પર હુમલો થતા પોલીસના ધજાગરા ઉડવા લાગ્યા હોવાનું જોવા મળ્યું હતું. તો આચારસંહિતા હોવા છતાં જાહેરમાં હથિયાર લઈ હુમલો થતા પોલીસ તંત્ર ઘોર નિદ્રામાં સૂતું હોય તેવું જોવા મળી આવ્યું હતું. તો લોકોના પ્રશ્ન ઉજાગર કરતા એવા પત્રકાર પર હુમલો થતા પત્રકારો રોષની લાગણી ફેલાતા હતી. તો આ ઘટનાની જાણ થતાં જ પત્રકારો મિત્રો સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પોલીસને કડક હાથે કાર્યવાહી કરવા માંગ કરી હતી. તો અમરેલી જિલ્લા એકતા પરિષદ દ્વારા ઉગ્ર રજૂઆત કરતા જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા કડકમાં કડક પગલાં આરોપી સિદ્ધરાજ ઉર્ફે ધર્મેન્દ્રવાળા હનુમાનપરા શેરીના તમામ વિસ્તાર સરા જાહેરમાં વેપારી તથા રહીશોની સમક્ષ લઈ જઈ તેઓના ભયને માહોલને દૂર કરવામાં આવ્યો હતો. તો પોલીસ દ્વારા જિલ્લા પત્રકારોની માંગ સાથે પોલીસ અધિક્ષકની સૂચના મુજબ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.
અમરેલી સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના હનુમાનપરા રોડ પર આવેલ ગોકુલ ગાર્ડન સિટીમાં રહેતા પંકજભાઈ મહેતા, કે જે પોતે બાઇક લઈને જતા હોય ત્યારે તેમની સોસાયટીમાં રહેતા સિદ્ધરાજવાળા તથા તેમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈવાળા, એમના દ્વારા છરી તલવાર વડે હુમલો કરવામાં આવેલ અને તેમને માથાના ભાગે, સાથળના ભાગે તથા પગના ભાગે પણ ઈજા કરવામાં આવેલ, લોખંડની પાઇપ વડે પણ માર મારેલ. ત્યારબાદ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં 307, 394 અને અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરેલ. માર મારવાની સાથે 50,000ની એમની ચેનની લૂંટ પણ કરવામાં આવેલ. ગુનો દાખલ કરી અમરેલી સિટી પોલીસ દ્વારા હાલમાં સિદ્ધરાજવાળાને અટક કરવામાં આવેલ છે. તેના એક દિવસના રિમાન્ડ પણ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે. એમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈવાળા, કે જે રિટાયર્ડ પીએસઆઈ છે, એસઆરપી ગ્રુપમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા અને એમની પણ તપાસ કરવામાં આવી છે અને હાલમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સથી તાત્કાલિક એમની અટક થાય એના માટે કાર્યવાહી ચાલુ છે.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.